જય વીર વછરાજ. તો આપણે અત્યારે નીકળ્યું છે જલેબી હનુમાન ને આજે બ્લોગ આપણે ચાલુ કર્યો છે રાતે 12 વાગે. તો આ બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. જવાનું છે
જલેબી હનુમાન.
જલેબી હનુમાન ને ત્યાં મંદિર છે ને રાતે 12 વાગ્યા પછી જ ખુલે, કેમ કે શુક્રવારની રાતે જવાનું એટલે શનિવાર રાતે 12 વાગે શનિવાર થઈ જાય. તો તું કેટલી વાર જઈ આવી?
મેં બે વખત.
અરે આ છે ને ત્રીજો ચોથો શનિવાર છે, તો આપણે દર શનિવારે જલેબી હનુમાન હોય તો કેમ કે આપણે દર્શન કરવા દર શનિવાર જાય. તો આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે ને હવે આપણી ગાડી હાલવાની છે. તો હવે રાતે બહુ કઈ ખાસ કરીને નહીં આવે, પણ તો જરીક હું તમને બતાવી દઉં છું કે કેવું આવે ઈ. ચાલો, આપણી ગાડી તો અત્યારે નીકળી ગઈ છે જલેબી હનુમાન જવા માટે. આ અમારી સોસાયટીમાંથી બહાર નીકળી છે ગોથણ ગામથી ને જવાનું છે આપણે જલેબી હનુમાન, બરોબર? તો જય હનુમાન. પહોંચી ગયા છીએ ભાઈ સાયણ પુલ ઉપર.
ડોક્ટર.
હવે આપણી ગાડી હવે રંગોલી ચોકડી પહોંચવા આવી ગઈ છે. હવે રંગોલી ચોકડી આપણે પહોંચી જવું. ત્યાંથી આપણે બધાને હારે લેવાના છે. હવે આપણી ગાડી ફાઇનલ નીકળી ગઈ છે. હવે જલેબી હનુમાન અહીંથી 40થી 50 કિલોમીટર થાય છે. આપણા ગોથણ ગામથી જલેબી હનુમાન નીકળી ગયા છે. આ બ્લોકની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. જય માતાજી, જય વછરાજ. મોટો જામ છે. આપણે અહીં ગાડી લઈને ઉભા રહી ગયા છે ને આપણે ગાડીને પેટ્રોલ પુરાવાનું છે, પછી જવાનું છે આપણે જલેબી હનુમાન, બરોબર? ખાસ કરીને કેમ કે આપણે જઈએ ને એટલે ગાડીને તો આપણે પહેલા ઓકે કરવું જ પડે. આપણે ગાડી લઈને ઉભા રહી ગયા છે, ફર્સ્ટ ક્લાસ પેટ્રોલ બી પુરાઈ ગયું છે. હવે પછી આપણે અહીંથી નીકળવાનું છે આપણે જલેબી હનુમાન માટે, બરોબર? આજ બહુ મજા આવવાની છે બ્લોકમાં, એટલે ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહેજો. જય હનુમાન દાદા. અને આની અંદર કોમેન્ટ કરવાનું કોઈ ભૂલતા નહીં ને જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં, કેમ કે મસ્ત લોકેશન ને મસ્ત વ્યૂ આવવાના છે. અને અમે નીકળ્યા છીએ રાતે 12 વાગે અને અત્યારે વાગી છે રાતના 1, બરોબર? સવારમાં થાય છે ભાઈ રક્ષાબંધન ભાઈ, એટલે મસ્ત બનવાનો છે. આપણી ગાડીની અંદર પેટ્રોલ પુરાઈ ગયું છે. આ ગાડી હાંકવા વાળા ભાઈ અમારે હારે છે, એટલે મારે કઈ ઉપાધિ નથી, બરોબર? હવે તો મારે જ ગાડી ચલાવવાની હોય. હા. હા, હવે તમારો અવાજ કરો.
બસ આપણી ગાડી નીકળી ગઈ છે જલેબી હનુમાન માટે ને જલેબી હનુમાન રોડ ઉપર આપણી ગાડી ચડી ગઈ છે. જો જાય છે જલેબી હનુમાન. થોડી જ વારમાં જલેબી હનુમાનના હનુમાન દાદાના હું તમને દર્શન કરાવી દે. તો આપણી ગાડી જો જલેબી હનુમાન ઉપર જઈ રહી છે. આજ મોજે મોજ છે ભાઈ. જો ગાડી એકદમ ફાસ્ટ જઈ રહી છે આપણી ને આપણે આજ મોજે મોજ, કેમ કે રાતે 2 વાગે આપણે નીકળ્યા છીએ જલેબી હનુમાન જવા માટે. તો ખાસ કરીને આ વિડીયો આખો જોજો, સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણા વિડીયાને શેર કરી દેજો. કેવું લાગે મને ખાસ કરીને જણાવજો. તો જો ભાઈ પબ્લિક એ બહુ હાલી જ જાય છે અને આજે હનુમાન દાદાના મંદિરે ભીડ જ હોય, કેમ કે આજે શનિવાર હતો, પૂનમ છે અને રક્ષાબંધન છે. ત્રણ તહેવાર એક હારે ભેગા થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, બરોબર. જો હલે જલેબી હનુમાનનું બોર્ડ આવી ગયું છે ને હવે આપણે જલેબી હનુમાન અંદર જવાના છે, બરોબર. તો આગળ જ આપણે હનુમાન દાદાના દર્શન કરી. ભાઈ ગાડીનું પાર્કિંગ પણ આજે ફૂલ છે ભાઈ, એટલું માણસ આવેલું છે, બરોબર. તો પબ્લિક લોકો હાલતા હાલતા કેટલા જાય છે. તો આ વિડીયો આખો નિહાળજો તમે, બરોબર. અને કાલે સવારમાં, એટલે આજે સવારમાં, હવે શનિવાર થઈ ગયો એટલે સવાર થઈ ગયું, તો સવારમાં રક્ષાબંધન છે, તો ખાસ કરીને આ વિડીયો આખો નિહાળજો.
2 વાગ્યા છે.
જય હનુમાન દાદા જય માતાજી, જય દાદા.
મંદિરે. બહુ છે આજમાં. બરોબર, હાલ તો પબ્લિક બહુ આવે છે, બરોબર. એટલે આપણા મંદિરમાં પહોંચી ગયા છીએ ભાઈ. જો કેટલું આજે બહુ પબ્લિક છે, કેમ છે કે ભાઈ સવારમાં શનિવાર છે, રક્ષાબંધન છે અને હારોહાર પૂનમ પણ છે, એટલે પબ્લિક બહુ છે. અને અહીંયા છે ને ભાઈ નકરું જલેબીનું મહત્વ છે. આ જલેબી હનુમાન છે. ટોટલ જગ્યાએ જલેબી, બીજું કાંઈ નહીં. મસ્ત જલેબી મળે ભાઈ. જલેબી મસ્ત બનાવી રહ્યા છે, મસ્ત મસ્ત. ચા આવી ગઈ મસ્ત ને ભાઈ, ચા પી લઈ હવે. ત્યાં ગાડી ઊભી જ નહોતી રાખી ચા પીવા હાટુ. અમારે બેને ચા લઈ લીધી. તારે ચા પીવાની છે? હા, જલેબીનું જ મહત્વ છે જો, એટલે જાજી જલેબી જોલી થાય, બરોબર. અને અમારી દીદી જોઈ રહી છે જલેબી કેમ બનાવે એમ, બરોબર. મેં કીધું હાલો પ્રસાદી લઈ લો ભાઈ ફટાફટ. લઈ લે બેટા, લઈ લે. અહીંયા માસીને ક્યાં આપી દે તને 50 રૂપિયાની. આપણે શું શું લેવાનું છે ખબર છે? એક લીંબુ, મરચા. આપણે મિક્સમાં લઈ લીધી છે મસ્ત જલેબી.
લઈ લીધી. બધા લોકો ભાઈ પ્રસાદી લેવા મળ્યા છે અહીંથી. જલેબી ગરમ ગરમ જ બને છે અહીં મસ્ત, બરોબર. પબ્લિક એ મસ્ત બહુ આવેલું છે ભાઈ દર્શન કરવા માટે. બહારથી બહુ પબ્લિક હાલતું હાલતું આવે છે અને આજ અંદર જગ્યાએ નહીં મળે એટલું પબ્લિક છે આવેલું. આ બાજુ બધી દુકાનમાં પબ્લિક જ છે, બધું બહુ પબ્લિક છે. આપણે જે જલેબીના ટોલ ઉપર ઊભા રહી ગયા છીએ, ચા પાણી પીધા, પ્રસાદી આપણે પ્રસાદી લઈ લેવાની છે. કેવું લાગે મને ખાસ કરીને કીધું. અને આજનો બ્લોગ જબરજસ્ત બનવાનો છે, કેમ કે અમે બધા બહુ જાજુ ફેમિલી હારે છે, 10-12 જણા. ચાલુ વરસાદ થઈ ગયો છે ને, વરસાદમાં હવે આપણે દર્શન કરવા જવાના છે. દીદી પલળવા જાય હવે, કેમ થાય?
ઠંડી તો મને ઓલરેડી લાગી જાય છે.
આમાં દીદી કે મને ઊંઘ આવે છે અને ઠંડી લાગે. ચા તો પી ગયા આખી એકલી. આજે બહુ લેન છે ભાઈ, જો એટલી લેન છે. આપણો દર્શન કરવાનો કારે વારો આવે એનું કઈ નક્કી નહીં, બરોબર. એક બાજુ ભજન ચાલી રહ્યા છે.
એક બી આપેલ નહીં, અગાડી નહીં આપેલ.
થઈ ગયો છે મસ્ત ઝીણો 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 ઝીણો. આમાં વરસાદ પણ આવવાનો. બધી લેન છે બહુ મોટી મસ્ત. બધા પ્રદર્શના કરે છે મનોરંજન. હાલે રાખો ફટાફટ, હાલે રાખો ને, શું વાર લાગે છે મસ્ત. અને આપણે જો દાદાના દર્શન પણ કરી લીધા છે અને હવે આ લોકો પ્રદક્ષિણા કરી રહ્યા છે અને આપણે પણ હમણાં પેલા દાદાની પ્રદક્ષિણા કરી લેવી છે મસ્ત.
દાદાના મંદિરના દર્શન ભાઈ, જલેબી હનુમાન, બરોબર. આ લોકો લાઈનમાં ઉભા રહી ગયેલા છે આમ. આ દાદાના મંદિરના દર્શન કરવા માટે આવી રહ્યા છે બધા, બરોબર. આ જગ્યા છે ફરતી, અંદર ભજન પણ ચાલુ છે ભાઈ. મસ્ત બ્લોગ બનવાનો છે, એટલે ઠેઠ સુધી આ બ્લોગની અંદર બન્યા રહેજો. જલેબી હનુમાન દાદાના તમને દર્શન કરાવી દીધા, ઠેઠ સુધી બ્લોગની અંદર બન્યા રહેજો. જય શ્રી રામ, જય શ્રી રામ. ચા ભાળી ગયા એટલે લેવા મળ્યા મસ્ત. તારને બી.